જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં આવેલા પરબધામ ખાતે સંત દેવીદાસ અમર દેવીદાસના ધામમાં વસંત યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. જૂનાગઢના ભેસાણમાં આવેલા સંત દેવીદાસ અમર દેવીદાસના પરબધામ ખાતે એકાવન યજ્ઞ કુંડી સોમ વસંત યજ્ઞ અને તિલક વિધિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લાખો યાત્રાળુઓએ હાજરી આપી હતી. આ સાથે ભજનનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કુંડ ઉપર આજુબાજુ છાંટો અને એક પ્રદક્ષિણા કરીને પૂર્વ બાજુ મુખ રાખીને ઊભા રહો. ઓમ. નીચે ત્રણ ઢગલી કરો ચોખાની. હવે ત્યાં હાથમાં પુષ્પ આપો, પાંખડીઓ આપો, દેવતાઓનું આવાહન કરવાનું.
હા, બોલો. અમે.
આજે પરબધામની અંદર સોમ વસંત યજ્ઞ અને તિલક નો કાર્યક્રમનું આયોજન કરેલ છે. એમાં એકાવન યજ્ઞ કોટીનું મોટી જબરજસ્ત આયોજન કરેલ છે. એમાં ખૂબ ભક્તો હાજરી આપી પ્રસાદનું ગ્રહણ કરે છે અને સુંદર વ્યવસ્થા કરેલ છે પરબધામની અંદર. સતદેવીદાસ, અમરદેવીદાસ.